ગણાતા Bhavnagar શહેરને ફરી એકવાર વિદેશી મહેમાનોની યજમાની કરવાનો મોકો મળ્યો છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર ગોહિલવાડના લાંબા દરિયા કિનારા, વેટલેન્ડ્સ અને જંગલોમાં દર વર્ષે જેમ આ વર્ષે પણ હજારોની સંખ્યામાં યાયાવર પક્ષીઓનું આગમન થયું છે. યુરોપિયન દેશોની કાતિલ ઠંડીથી બચવા આ પક્ષીઓ શિયાળાના આરંભે હિમાલયની પર્વતમાળાઓ ઓળંગીને અહીં આવી પહોંચે છે. આ પક્ષીઓના ઝુંડ, જેમાં મુખ્યત્વે ફ્લેમિંગો, હેરિયર કુળના પક્ષીઓનો પણ સમાવેશ થાય છે, ખાસ કરીને દરિયાકાંઠા, કુંભારવાડા, ખાર વિસ્તાર, રૂવાના રવેચી તળાવ, એરપોર્ટ નજીક જળાશય પર જોવા મળે છે. અહીં શહેર મધ્ય આવેલા ગંગાજળીય તળાવ અને પીલ ગાર્ડન જેવા વિસ્તારોના મહાકાય વૃક્ષો પર પણ આ પક્ષીઓ માળા બનાવી લગભગ 5 મહિના સુધી પોતાનો વસવાટ કરે છે. Bhavnagar શહેરની મધ્યમાં પક્ષીઓનો આ અનોખો વસવાટ એક વિરલ ઘટના છે. ત્યારે ભાવનગરવાસીઓને નૈતિક અપીલ છે કે તેઓ તળાવમાં પ્લાસ્ટિક કે વેસ્ટ ન ફેંકીને આ મૂલ્યવાન પક્ષીઓ તેમજ પર્યાવરણનું જતન કરે.
જાત જાતના હેરોનરી કુલ્સ એટલે ખાસ બગલા કુલના જે પક્ષીઓ છે કે જે લાંબુ ફ્લાઇંગ કરતા છે, એ લોકો અહીંયા ખાસ આવતા હોય છે. જેમાં સુરખાબ એટલે ફ્લેમિંગોસ છે, પેન્ટેડ સ્ટ્રોકના છે, હેરોનરી કુલ્સ છે, જાત જાત જાતના બતકો છે, સ્પોટેડ બિલ્સ છે. આવા અનેક પક્ષીઓ મોટાભાગે એના ટેમ્પરેચર હિસાબે અહીંયા મેક્સિમમ રહેતા હોય છે.
ખરેખર એ તો નેચરલ ચોઇસ છે કે આપણે જ્યાં માની લો ટ્રી છે અથવા એમના માટે એન્વાયરમેન્ટ છે, આ તો એમને પણ ખૂબ લાંબા સુધી પાણી ભરાયેલું રહે છે, એટલે એમાંથી અમુક પૌષ્ટિક વસ્તુ મળતી હોય, એના માટે એ લોકો અહીંયા આવતા હોય છે. સો આપણે પણ એઝ અ રેસ્પોન્સિબલ સિટીઝન કે ભાઈ એમને કોઈ રીતની આપણાથી તકલીફ નહીં થાય, તો એના માટે આપણે પ્રયત્નો કરવા જોઈએ.